વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયું યોજવાનું આયોજન કર્યું છે જે અંતર્ગત આહાર મેનેજમેન્ટ એસોસિએશન પ્રમુખ નરેન્દ્રસિંહ પુરોહિત જણાવે છે કે વર્ષોથી ખાણીપીણીના વેપારીઓના સંગઠન માટે આહાર કામ કરે છે સરકારી યોજનાઓના અમલીકરણ માટે સહયોગ કરવો તથા વેપારીઓના પ્રશ્નોને ઉચિત પ્લેટફોર્મ પર મૂકીને નિરાકરણ લાવવો સ્વચ્છતા હિ સેવા અન્નનું આદર કરવો પ્લાસ્ટિક મુક્ત ભારત સેલ્ફી વિથ ક્લીન ડિશ અભિયાન લોકલ ફોર વોકલ ભારતીય ભોજન શૈલીને પ્રોત્સાહન અભિયાનને વેગ આપવા માટે તથા તહેવારોની સીઝનમાં રાખવાની તકેદારી માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે લાખો મીઠાઈના બોક્સ પર મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનનું સ્ટીકર લગાવવાનું અભિયાન ચલાવવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની મહેનતથી આપણા દેશનો પૂરા વિશ્વમાં ગૌરવ વધારી રહ્યા છે

એમાં આદરણીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજી અને આરોગ્ય વિભાગના અધિકારીઓ શ્રી આવરા છે એક થી વધુ ગુજરાત ભરના વેપારીઓને અમે કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું છે અમારો મુખ્ય મોટો છે શુદ્ધ કેરલી યુદ્ધ સારામાં સારું લોકો ભોજન ખાય અને લોકલ વોકલ ફોર લોકલ આપણી ભારતીય ભોજન શૈલીને પ્રમોટ કરવાનો કાર્યક્રમ અને આ આવનારા છ મહિનો લગ્નસરા અને તહેવારની સીઝન છે અત્યારે નવરાત્રી દશેરા દિવાળી અને લગ્ન ની સીઝન જવા છે આ સીઝન જે કઈ રેસ્ટોરન્ટ કેટરિંગ ને મીઠાઈના ના વેપારી છે એ લોકોને સારામાં સારું ઉત્તમ ક્વોલિટી નો ભોજન અને મીઠાઈ વગેરે પીરસે એના માટે એને જાગૃત કરવાના છે આપણા ભારત ના જે ભોજન છે એના વિષયમાં એક અત્યારે નેરેટિવ ફેલાવા આવ્યો છે કે સમોસા કચોરી લાડુ વગેરે મોહનથાળ વગેરે છે એ ખૂબ હાનિકારક છે પરંતુ આ નેરેટિવ છે અમારા ભારતના જે વડાપ્રધાન શ્રી છે એમણે મિલેટ વર્ષને જાહેર કરાવીને આપણા પરંપરાગત ભોજન શૈલી છે એની વધુમાં વધુ વાનગીઓ રેસ્ટોરન્ટ કેટરિંગ ની અંદર બને એના માટેના અમારા પ્રયાસ છે અન્નનો આદર થાય ચાલીસ કરોડ થી લોકો વધારે ભૂખ્યા મરે છે અન્નનો આદર થાય એના માટે અમે લોકો સેલ્ફ વિથ ક્લીન ડિશ અને અમારા સાથે જોડાયેલા રેસ્ટોરન્ટ કેટરિંગ ના વેપારીઓને અમે અપીલ કરવાના છીએ કે જે એંઠું ના છોડે એને તમે કઈક ડિસ્કાઉન્ટ કરો જેથી લોકોને પ્રોત્સાહન મળે અને એઠું ના છોડે પ્લાસ્ટિક મુક્ત ભારત અંતર્ગત અમે લોકો એક એવો કાર્યક્રમ કરી રહ્યા છે જેમાં લોકો પ્લાસ્ટિક બંધ કરી અને અત્યારે કાચની બોટલો ઉપલબ્ધ છે કાચની બોટલોનો ઉપયોગ કરે પ્લાસ્ટિકના અવેજમાં જે ડીસ છે ચમચ છે કે જે થેલીઓ છે એ માય વાપરે એના માટે પણ અમે મુવમેન્ટ ચલાવી રહ્યા છે એના સિવાય ધોવા મુક્ત ભારત થાય એના માટે અમે ઇલેક્ટ્રિકની ભટ્ટીઓ લોકો વધુ બધ વપરાય ફ્રીજ છે એ આપણી જે ખાણીપીણીની વસ્તુઓ છે એ વધુમાં વધુ સારા સમય સુધી લાંબા ટકરો રહી શકે એના માટે જો ઇલેક્ટ્રોનિક ફ્રીજ વગેરે છે એનો ઉપયોગ થાય તથા આપણે જે અમારા શ્રમિકો છે જે રાંધનારા માણસો છે વેટરો છે અને જે કારીગરો છે મહારાજ છે સેફ છે એ લોકો સ્વસ્થ રહે એના માટે અમે એમને સુકોષો કીટ આપવાના છીએ તથા એ લોકો સ મનબર રોજ મુકતે એના માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવાનું છે અવકાશ બારો દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર